તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મેસી દસ પાંત્રીસ ગોળ મોળો ટ્રેક્ટર વેચવાનું છે, વ્યાજબી ભાવે વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. મેસી દસ પાંત્રીસ ડીઆઈ ગોળ મોળો ટ્રેક્ટર વેચવાનું છે, જેમના ઓનર છે રાજસીભાઈ. મોડલ છે ઓગણીસો સત્તાણુંના મોડલનું ટ્રેક્ટર. અત્યારે કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. તમે જોઈ રહ્યા છો, આખું જનરલ બનાવેલું છે, જનરલ કામ કરાવેલું છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, રાજસીભાઈનો. તેમના નંબર કઈ રીતના તમારે મેળવવા તેની માહિતી પણ આપી દઈશ વિડીયોની અંદર. તમારે વિડીયો પૂરો જોતો રહેવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો રાજસીભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેક્ટરના. બાકી ક્યાંય પણ સડો નથી, આખું ટ્રેક્ટર જનરલ બનાવેલું છે, ટોપ કન્ડિશનમાં અત્યારે ટ્રેક્ટર. વધારે માહિતી માટે રાજસીભાઈનો કોન્ટેક કરજો. કિંમત એક લાખ અને ચાલીસ હજાર માત્ર. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો જામનગર અને નાઘેડી ગામે જોવા મળશે. મેસી ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રાજસીભાઈ નામ ચોરાણું બે બાસઠ વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.